ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે અને સવાર સવારમાં નોકરીથી આવીને કરાવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો હ. અત્યારે આપણે તડકે ઊભા રહ્યા. તડકાનો વ્યૂ કેવો છે જોઈ લો. અમારા ધાબા ઉપરનો જોઈ લો, પાછળનો ઇલાકો. કેળાના ડાળ ખાઈ જાય અને આ બાજુ બપૈયું પણ આવી જાય, જોઈ લો. એક આ રહ્યું કેળાનું ચમખો અને એક આ બાજુ છે, દેખાતો નહીં. અરે બીજું એરંડોને બધું આડું આવે. અને આ બાજુ નીચે મેથી કોથમીર વાઈ છે. મેથીને એને દેખાય, કોથમીર જેવડી થઈ ખબર નથી. તો આ બાજુનો આગળનો વ્યૂ, મીઠો લીમડો, ઓબો, આ બાજુ જેટલું બીનું ખાવાનું હોય ને વસ્તુ, ફળ આવે ને એ જ વાયેલું. તો આપણે હવે જવું છે ખેતર બાજુ. કુંડને રાહતાળ મચાવી હોય જોવા માટે અને હોચ થાય તો હોચ કરવાનું. કાલ ઘણું બધું હોચ કર્યું, એ તમને બ્લોગની અંદર બતાવ્યું નતું, આજ બતાવશું આપણે. બીવરાત બી ખેતરમાં આવી ગયા ને આજ કાલનું આપણે કોમ કરેલું, આપણું નાડું આવ્યું. આજ ખેતરમાં પૂંડ કે રોજડું કશું આવ્યું નહીં, કારણ કે કાલ બપોરે 1:30 વાગે આવતી મથ્યા હતા આપણે ખેતરમાં. તો કાલનું ખોદેલું છે એટલું જ છે, જોઈ લો, બીજું વધારે ખોદ્યું નહીં. અને આ બાજુ વાયરનું કરી નાખ્યું, જોઈ લો. વાયર બતાવું તમને હજળથી. વાયર બંધ્યા તાણી ના આવ્યો, આખી વાડે ઉપર વાયર બાંધી નાખ્યા. અરે જોઈ લો, ત્રણ ત્રણ હરા. તો હવે આપણે બીજું તમને કોમ કાલ કર્યું હતું એ પણ બતાવું. થોડા આગળ જઈ બતાવી દઉં, જોઈ લો. એક, બે, ચાર તોપલા ચોડ્યા અને આખું વાયરિંગ કરી નાખ્યું. કોઈ ચોફર બોર્ડર મારી દીધી. ભૂંડળું ગળી ના નીકળી ને એ રીતનું ગળીને નીકળવા જાય ને તો વાગ ભૂંડળું. તો જોઈ લો, એ બધું બતાવું તમને. આરી વાળ આખી કોટાળો વાયર બનતી દીધો કોરી ચોક પર. એટલે આ લસકામ તો ખોદ્યું નહીં, પણ આ બાજુના લસકામ ખોદ્યું. તો આપણે ખેતરમાંથી આવીને ઘરે આવી નાહી ધોઈ અને રેડી થઈ ગયા અને કિશુભાને આપણે બકાઈ દીધા. હા, જોયો, તમને બતાવું કે આવો અમુક ગોળીઓ નહીં, અંદર આપણે ફરી છે દાળ, મગ દાળ આવે ને એ નહીં. કિશુભાન બકાયા જવીર જે બકાયા જવીર. આ નવા લુકડો કે બુશર્ટ પહેરી દીધું નવું, એટલે જવું તો ચોકન જવું તો તાર મોમાન દુકાને જવું તો એને એમ્પુ મોમાન દુકાન જવું તું? ઓમાય એમ્પુ મામાન દુકાનથી શું લેવા જવું તારે? ઓમ ઉપર બોલ, શું લેવા જવું તારે?
આયુ દાદી
ગાડી લેવા જવું તું?
ઓજે મામા આટી બધી નાજી.
એટલી બધી ગાડી લાયા મોમો?
ઓજે આયુ બહુ આટુ બહુ નાયુ આટુ બહુ બહુ
એટલું બધું બોલું લાયા?
ઓજે બહુ નાયો.
તું ચાન જોયું તું?
અમે આટુ આઈ ગાડી હેડે છે આઈ દેખો આઈ હેડે આઈ હેડી આઈ હેડે.
ઓલી જબરી હેડે ગાડી તો. શું ગાડી તો?
અમે ઓટો મારતી.
ઓટો મારા છે ઓ.
છું ગાડી ઓટો મારતી.
આના એની ચોકાનથી ગાડી આ શું ગાડી જો લાયા?
અકના બાજુ દેવ.
આ બાજુ લાયા?
ઓye આ બાજુ જીમ દે અકન દુકાન અકન દે બાજુ દુકાન.
અને તાર જવું તાર મમ્મા ની
ઓye.
હા.
ઓye.
શું લેવા જવું તાર મમ્મા ની તાર?
આજુ ગેમ મામન છે.
ગેમ રમવા માટે લેવા જવું હી?
ઓye અમે
જય ના જવાય તાર મમ્મા ની કણ. તાર મમ્મા ની કણ નહીં જવાનું, કિશન લઈ જવાનું. ઓને ઓને.
અરે તા આયો આયો ગોડો છે.
ગોડો છે?
ઓye આયો.
અને તું ડાયો હી?
ઓye કિશો માટી ખાય.
કિશો માટી ખાય હે ને જો કિશો ચોય માટી નહીં ખાતો બાપડો ખાય જાય હેરી એમ મગદાળ બાપડાને ફોફલાઈ દીધો આપણે મગદાળ ખાવા દીધી નહીં. તો હવે એને ખાલી થઈ ગઈ હ મગદાળ, તો આપણે એને ભરી આવીએ પાછી. તો આપણે હવે જમવા બેસી ગયા હા ને જમવામાં આજે છે લસણની સબ્જી, તમને બતાવી દઉં. અને જયવીર માટે પૂરીઓ બનાવેલી, તો પૂરીઓ જયવીર ખાય છે. અને જયવીરનો બર્થડે આવી રહ્યો છે હવે ટૂંક સમયમાં, તો જયવીરને આપણે ગિફ્ટ આલવાની છે નહીં જયવીર? જયવીર તાર ગિફ્ટ હું લેવાનું? શું ગાડી નહીં, એક મોટી ગાડી તો લેવાની.
અહીંયા છું ગાડી ડાબો શેતી આઈ આતે આમતી.
શું ગાડી મોટી લેવાની નહીં કોઈ?
ઓજે આતે બે ત્રણ હેતી અમે. અમે તક ખોટા ટોટા અમે શું ગાડી.
શું ગાડી લેવાની એમ ને?
ઓજે તક અમે હેતો અમે.
હા, તને બર્થડે દાડે શું ગાડી લઈ આલું, બરાબર?
ઓજે તક હેતો અમે.
હા, તો તું હાલ ખાઈ રે, હાલ ખાઈ રે તો શું ગાડી લઈ આલું, બરાબર ને? આ બધી ખાઈ જાય તું?
ઓયે મામા છોગાડી આઈ મોટી નાખે. ઓયે અમે હતી દાદી દાદી હતી.
તો આપણે હવે જમી લઈએ અને પછી જયવીરને બે જણા વાતો કરીએ નહીં. તો આપણે નોકરી પર આવી ગયા અને પાછા ભાઈબંધ જોડે આવીને બેઠા સુખ શાંતિની વાતો કરવા માટે. યુપી એટાના ભાઈબંધ છે આપણા યશોક યાદવ, એમના જોડે આવીને બેઠા. અને એક કાલુ ને લાલુ બે જણા બેઠા છે. તમને બતાવી દઉં ગોલું મોલ.
कालू लालू नहीं।
हाँ?
हाँ, ये कालू है ये।
ये कालू है।
ये लालू, ये तो सारा हरामी ही है।
ये हरामी है।
ये रात को लौट जाता है।
सो जाता है।
हाँ, सो जाता है। ये तो जगता रहता है, ये तो वहाँ कर रहा है ना।
जगता है।
वो हरामी है। आलसी ज्यादा है वो कालू।
हाँ, આલછુમાં।
हाँ, बहुत आलसी है।
આપણે ગુજરાતીમાં કહેવાય કે આળસ, અને આળસ બહુ આવે. જો બંધ થઈ ગયું અને આ જો હજુ સુધી ઓડી હલાવી જાય.
ये तो बराबर ड्यूटी देता है रात नाइट में साथ में जगने का वो तो।
હા, જો હા।
ये हरामी है साला कालिया।
કાલિયા સો જાતા હે દેખો.
हाँ, हर समय
ઓન આપણે એક જ વખત અડ્યા તો હલી જાય છે અને આના આપણે ચેટલી ફેર અડે, જો બંધ થઈ ગયું. હા, જો.
एक उसका साथी एक बिछड़ गया ना, जब से ज्यादा उदास रहता है
આ ઓનો એક ભાઈબંધ હતો, એ રહ્યો પેલી ગાડીમાં રહી ગયો, એટલે આર્યો ભાઈ ઉદાસ બહુ રહે તારનો નહીં.
हाँ।
હા, તારનો.
वो अपनी पुरानी वाली गाड़ी थी ना, उसमें रह गया है।
હા. બીજી ગાડી હતી અમની, એમાં રહી ગયો. એ હિન્દી બોલી ને આપણે ગુજરાતી બોલીએ.
तो जाना तो रोड पे।
તો આપણે અંદર ગાડી વિડીયો ઉતારતા હતા પણ મેમરી ફૂલ થઈ જેવું લાગે છે, એટલા માટે વિડીયો ઉતારતા નહીં ને અત્યારે એવા ભાઈબંધને બે જણા હેડે હા ખાવા માટે, એને ખાવાનું બાકી है તો આપણે જઈએ હોટલ પર खाना खाने के।
हाँ, अभी जा रहे हैं होटल पे हम लोग दोनों लोग। हाँ।
तो हम उनके साथ जा रहे हैं। हमको तो घर पे जाके खा के आए हैं, पर उनको बाकी था, इसलिए साथ में जा रहे हैं तो होटल पे। तो सामने देख रहे हो बिल्डिंग, वहाँ पर होटल है। પેલી હોમી દેખાય છે હોટલ કહેવાય આપણે ગુજરાતીમાં. ઈ કણ એમના ખાવાનું છે. તો આ ભાઈને ઈ કણ મૂકી અને આપણે પછી પાછા નોકરી પર જતા રહ્યો. આપણે બાજુમાં જ પંપ છે, જોઈ લો, ઈ કણ જવાનું છે.